હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આજે હું રાજા બની છું, પણ ક્યાં રાજા? તો ઉત્તાનપાદ રાજા બની છું. ધ્રુવનું નાટક છે. તો આખો વિડીયો જોવા માટે જો તમે પહેલી જ વખત મારા વિડીયોમાં હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને જોવો આ સરસ મજાનું નાટક.
થયો છે. એક દિવસનો સમય છે. રાજા ઉત્તાનપાદ પોતાના રાજ સિંહાસનમાં બેઠા છે. બાજુમાં પોતાની માનેતી રાણી સુરુચિ બેઠી છે અને ઉત્તમ રાજકુમાર પિતાની ગોદમાં બેઠા છે. ધ્રુવ પણ પોતાની પિતાની ગોદમાં બેસવા દોડી જાય છે. ત્યાં પાસે બેઠેલી સુરુચિ ધ્રુવજીનો તિરસ્કાર કરે છે. ન વસ્ય નૃપદેતિ સંયમ ભવાના રોઢુ મોહતી ન ગૃહીતો મયા યત્વમ કુક્ષાતિ નૃપાત્મજમ. સુરુચિ કહે છે કે તું રાજાની ગોદમાં બેસવા લાયક નથી. ધ્રુવજી કહે, માં, હું રાજાનો કુંવર છું. તો સુરુચિ કટાક્ષમાં બોલી કે રાજાની ગોદમાં તો રાજાનો કુંવર બેસે, તું તો દાસીનો પુત્ર છે. જો રાજાની ગોદમાં બેસવું હોય તો મારી કુખે જન્મ લેવો પડે. આ સાંભળી ધ્રુવ ખૂબ દુખી થાય છે અને માતા સુનીતિ પાસે આવી ખોળામાં માથું નાખીને રડે છે. માં એ પૂછ્યું, બેટા, કેમ રડે છે? ધ્રુવ વિચાર કરે છે કે માતાને સાચી વાત કહીશ તો દુખી થશે, માટે તે કંઈ બોલતા નથી, ફક્ત રડે છે. સુનીતિ જેમ જેમ રડવાનું બંધ કરાવે તેમ તેમ ધ્રુવજી વધારે રડે છે. દાસીને પૂછતા સુનીતિએ સાચી વાત જાણવા મળી છે. સુનીતિ વિચારે છે કે વેરના બી મારા બાળકના દિલમાંથી કાઢું ને તો સાચી માતા કહેવાય. પોતાના આંસુ લૂછી ધ્રુવજીને કહે, બેટા, તારી ઓરમાએ તને માર્યો તો નથી ને? ફક્ત તિરસ્કાર જ કર્યો છે, એમાં રડવાનું ન હોય. પછી સુનીતિએ નિર્ણય કર્યો ને કહ્યું કે આ દુઃખદ પરિસ્થિતિમાં છૂટવું હોય તો નારાયણનું શરણું સ્વીકારવું એ જ સાચો રાહ છે. બેટા, નારાયણને શરણે થા. ધ્રુવ પૂછે, માં, નારાયણને શરણે થાવું એટલે શું? માતા કહે, નારાયણ તો સર્વના ભગવાન છે. ધ્રુવે કહ્યું કે તો મારે એ નારાયણના દર્શન કરવા છે, પણ દર્શન કેમ થશે? ત્યારે માતાએ કહ્યું, બેટા, એના માટે વનમાં જઈ કઠોર જપ, તપ, વ્રત, ભજન, ભક્તિ વગેરે સાધન કરવા પડે. પાંચ વર્ષના ધ્રુવજીએ કહ્યું કે હું વનમાં જઈ તપ કરીશ.
ને ધ્રુવ વનમાં જવાની તૈયારી કરે છે. હાથમાં કમંડળ લીધું છે ને માળા લીધી છે. સુનીતિ ભગવાનને પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, આ બાળક હું તને જ સોંપું છું, એનું રક્ષણ કરજો. સુનીતિએ કહ્યું કે બેટા ધ્રુવ, તું તારી માં ઓરમાન માતા સુરુચિને પગે લાગીને વનમાં જજે, એવી મારી આજ્ઞા છે. સુનીતિની આજ્ઞા લઈ ધ્રુવજી સુરુચિ પાસે આવી પગમાં માથું મૂકી વંદન કરે છે ને કહે છે, માં, હું તમારા આશીર્વાદ લેવા આવ્યો છું, હું વનમાં જાઉં છું. સુરુચિ કહે, સારું જાય તો ભવિષ્યમાં મારા દીકરાના રાજ્યમાં ભાગ માગે એના કરતા આજથી વનમાં જાય તો સારું. આવો સ્વાર્થ રાખી આશીર્વાદ આપ્યા કે જા, જંગલમાં તને નારાયણ મળશે. ધ્રુવ પાછા માતા પાસે આવી સુનીતિને પગે લાગે છે. માતા કહે, બેટા ધ્રુવ, તને નારાયણના દર્શન થાય ત્યારે તારી માને ભૂલી ન જતો. ને ધ્રુવજી ચાલતા થયા છે. થોડા આગળ નીકળ્યા ત્યાં પિતા ઉત્તાનપાદને આ સમાચાર મળતા ધ્રુવજીને પાછા વળી જવા કહેડાવે છે કે પાછા વળો, તમને અડધું રાજ આપી દઉં. ધ્રુવજી વિચાર કરે છે, ખાલી ભજન કરવા નીકળ્યો તો અડધું રાજ મળ્યું, તો ભગવાનના દર્શન થાય તો શું થાય? આમ વિચારી પાછા વળતા નથી ને ધ્રુવજી જંગલમાં જાય છે. ત્યાં સામા નારદજી મળે છે. નારદજીને જોતા ધ્રુવજી શરણ સ્પર્શ કરી કહે છે, બાપજી, આશીર્વાદ આપો કે નારાયણ મને દર્શન થાય. નારદજી તો રાત જોઈ જ રહ્યા, આ બાળક શું માગણી કરે છે, ક્યાંની ઉંમર? નારદજી કહે, બેટા, તું જે નારાયણની પ્રાપ્તિ માટે જાય છે એ એટલા સહેલા નથી. આકરી સાધના કર્યા પછી પોતાના પ્રાણ આપવાની તૈયારી હોય એને નારાયણનો ભેટો થાય. તારા જેવા નાના બાળકને નારાયણ કેવી રીતે મળે? ધ્રુવજી કહે, ગુરુ, મને ઉપાય બતાવો, મારે શું કરવું? ત્યારે નારદજીએ મંત્ર આપ્યો અને કહ્યું, આ મંત્રનો જપ કરજે, ઓમ નમો ભગવતે વાસુદેવાય. ધ્રુવજી આ મંત્ર લઈ ઘોર જંગલમાં ગયા છે ને નારાયણને મેળવવા તપ કરે છે. ધ્રુવે નક્કી કર્યું છે કે કાં તો નારાયણને મેળવું ને કાં તો મારા શરીરનું બલિદાન આપવું. હરિનો માર્ગ છે સુરાનો, નહીં કાયરનું કામ જો. પ્રથમ પહેલું મસ્તક મૂકે વળતા લેવું નામ જો. ધ્રુવજી કઠોર તપ કરે છે. એક, બે, ત્રણ, પાંચ, પાંચ મહિના થાય છે ને છઠ્ઠો મહિનો શરૂ થયો છે. બાળ ભક્તની શ્રદ્ધા જોઈ ભગવાને દર્શન આપે છે ને ધ્રુવજીને ખૂબ આનંદ થાય છે. ઋષિઓને જન્મો જન્મ તપ કરતા જે ભગવાન નથી મળતા એ ધ્રુવજીને છ ધ્રુવજીને દર્શન આપવા પ્રભુ આવ્યા છે. ધ્રુવજીને પ્રભુની સ્તુતિ કરવી છે, પણ કેમ કરવી? ધ્રુવજી તો નાના છે. આમ વિચારે છે ત્યાં ભગવાને પોતાનો પંચજન્ય શંખ ધ્રુવજીના ગાલે અડાડ્યો. તેથી ધ્રુવજીને જ્ઞાન થયું ને ધ્રુવજીએ ભગવાનની સ્તુતિ કરી. પ્રભુએ ધ્રુવજીના મસ્તક ઉપર હાથ મૂકીને કહ્યું, તારે જોઈએ તે વરદાન માંગ. ધ્રુવે હાથ જોડી કહ્યું, પ્રભુ આપ મને મળ્યા તો બધું મળી ગયું. સુખદેવજી કહે છે કે હે રાજન, છતાં ભગવાને ધ્રુવજીને અચળ પદ આપ્યું છે ને ભગવાન અદ્રશ્ય થઈ ગયા છે ને ધ્રુવજી પાછા ઘરે આવ્યા છે. સુખદેવજી મહારાજ કહે છે કે હે પરીક્ષિત, આજે ઋષિ મુનિઓ છે એ ઋષિ મુનિઓ ભગવાનને પૂછે છે કે અમે આટલી સાધના કરી છતાંય અમને સ્વપ્નની અંદર દર્શન દીધા નહીં, એવા ધ્રુવજીના એવા શા